સેકન્ડરી સ્ટીલ ઉત્પાદકો અને કન્ઝ્યુમરીના સૂચનો અંગે વિચાર વિમર્શ કર્યા બાદ નવી સેકન્ડરી સ્ટીલ પોલિસી બનાવાશે તેવું આજે કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું છે. ભારત સરકારના સ્ટીલ મંત્રાલય, ગુજરાત સરકાર, Steel Authority of India Limited અને the Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ઉપક્રમે સેકન્ડરી સ્ટીલ ઉત્પાદકો અને કન્ઝ્યુમરી તથા કેન્દ્રીય સ્ટીલ મંત્રી રામચંદ્ર પ્રકાશ સિંહ સાથે ગુરુવારના રોજ ઇન્ટરેક્ટિવ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાત કેન્દ્રીય સ્ટીલ મંત્રીએ કહી હતી. તેમણે કહ્યું કે વર્ષ બે હજાર ત્રીસ સુધી બસો પંચાવન મિલિયન મેટ્રિક ટન સ્ટીલનું ઉત્પાદન કરવાની નેમ છે. હાલ વાર્ષિક એકસો વીસ મિલિયન મેટ્રિક ટન સ્ટીલનું ઉત્પાદન થાય છે. જોકે આઝાદી કા અમૃત મહોત્સવના ભાગરૂપે વાર્ષિક પાંચસો million metric ton steel manufacturing લક્ષ્ય છે. વિશ્વમાં ભારત ચાઇના પછી સ્ટીલ ઉત્પાદનમાં બીજા નંબરે છે, પરંતુ ભારતનું વાર્ષિક ઉત્પાદન એકસો વીસ મિલિયન મેટ્રિક ટન છે. વધુમાં પ્રથમ નંબરે ચાઇનાનું ઉત્પાદન એક હજાર મિલિયન મેટ્રિક ટન છે. આથી પહેલા અને બીજા નંબર વચ્ચે વિશાળ ગેપ છે, જેને ઘટાડવા પ્રયાસ કરવાનો છે. દેશમાં રોકાણ વધશે ત્યારે જ મેન્યુફેક્ચરિંગ વધશે અને વધુ રોજગારી પણ નિર્માણ થશે. આથી મેન્યુફેક્ચરિંગ એક્ટિવિટી વધારવા માટે સરકાર દ્વારા પીએલઆઈ સ્કીમ અમલમાં આવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.